કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા ગીગાભાઈ ભમ્મર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આજે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કોદિયા ગામ નજીક સમૂહ લગ્ન મહોત્સવમાં થયેલ ટિપ્પણીને લઈને આજે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા પણ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે અમારા કાઠી ક્ષત્રિય સમાજ કામળિયાવાડના કુળદેવી શ્રી કમળાઈ માતાજી છે અને તેમનું સ્થાન કદમગીરી મુકામે કોળંબા ડુંગર ઉપર આવેલ છે અને તેના પ્રત્યે અમારા સમાજને તથા અન્ય સમાજને અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ છે. અમોના કામળિયાવાડ કાઠી ક્ષત્રિય સમાજ વતી આ આવેદનપત્ર પાઠવી અને જે સમૂહલગ્ન મહોત્સવમાં ગીગાભાઈ ભમ્મર દ્વારા જે પ્રકારની ટિપ્પણી કરવામાં આવેલ છે, જેને લઈને સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. જે બાબતે ગીગાભાઈ ભમ્મર વિરુદ્ધ કાયદાકીય રીતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આજે આવેદનપત્રના સમયે વિશાળ સંખ્યામાં આગેવાનો તેમજ યુવાનો જોડાયા હતા. આ સમયે તળાજા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અમે હરેશભાઈ કામળિયા. આજરોજ અમે તળાજા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ કામળિયાવાડ આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છે. તારીખ 14/2/2024ના રોજ ગીગા ભમ્મર નામના વ્યક્તિએ અમારા કોળાંબા ધામ કદમગીરી, જે 222 સ્ટેટ, 222 ગુજરાતના રજવાડા છે, એમાંનું એક રજવાડું છે, અમારા બાપનું ગામ છે. અમારા ઇતિહાસના કાંઈ નોલેજ વગરનું, અમે કામળિયા દરબારો રાજપૂતો છીએ. સિંધથી 1100 વર્ષના આ પરંગડામાં 1100 વર્ષથી વસવાટ કરીએ છીએ અને અમારા આસ્થાનું કેન્દ્ર એટલે કદમગીરી કોળાંબા માં ફળા સ્વરૂપે જે બિરાજમાન છે, એ માનો પાણો ખોદી અને લઈ જવાની વાત કરી અને અમે જે નથી એ અમને ચિતરવાનો પ્રયાસ કર્યો. એનાથી અમારી ધાર્મિક અને સામાજિક લાગણી દુભાણી છે. સાહેબને આવેદનપત્ર આપી અને મેં એટલું જ કીધું છે કે તાત્કાલિક આના વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે, અન્યથા આવનાર સમયમાં અમે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે જ આમરણ ઉપવાસ પર ઉતરવાના છે.
અચ્છા, પોલીસ ફરિયાદ ક્યાં કરવા જવાના છો?
આજે અમે અહીંથી બધા દાઠા પોલીસ સ્ટેશનના અંડરનું આ ગામ છે, એટલે પોલીસ દાઠા પીએસઆઈ સાહેબની સેવામાં લેખિત ફરિયાદ આપવા માટે જવાના છીએ અને એ ફરિયાદ અમે આપવાના છીએ.
શરૂઆત.
હરેશભાઈ કામળિયા. આજરોજ તળાજા મામલતદાર કચેરીએ ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે અમે સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ કામળિયાવાડના યુવાનો, વડીલો મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં આવ્યા હતા. તાજેતરમાં તારીખ 14/2ના રોજ તળાજા પંથકના ઘાણા ગામે આહિર સમૂહ લગ્ન સમિતિમાં એક એમના જ એક આગેવાન દ્વારા, ગીગા ભમર દ્વારા, જે અમારા કામળિયાવાડ વિશે ઓછું અને કામળિયાવાડના અમારા કુળદેવી, અમારા આસ્થાનું કેન્દ્ર કદમગીરી કોળાંબા ધામ કદમગીરી વિશે એમના ફળા માંસ ફળા સ્વરૂપે જે બિરાજમાન છે, એમના ફળા અને પાણો કહી એ પાળાને ઉખેડી નાખવા બાબતના બફાટ નિવેદનથી અમારી લાગણી દુભાણી છે. એ અનુસંધાને અને અમને કામળિયા દરબારોને એમને ઇતિહાસનું કોઈ નોલેજ નથી. અમે કામળિયા દરબારો મૂળ સિંધના સુમરા હાંખના રાજપૂતો છીએ અને હજારો વર્ષોથી, 1100 1200 વર્ષથી આ પરંગડામાં હોય, 242 ગામ અમારા બગડા બાપુએ કમાણા હોય અને એ પછી આખા પરંગડામાં ક્ષત્રિયો તરીકે આધિપત્ય સ્થામી. અને મને કહેતા ખૂબ ગૌરવ થાય કે સૌરાષ્ટ્રના 222 રજવાડા માયનું એક માનું એક રજવાડું એટલે કદમગીરી, કોળાંબાધામ કદમગીરી, એ અમારા બાપનું ગામ છે. એ ગામને બીજી રીતે ચિતરવાનો પ્રયાસ કર્યો, ગેરબંધારણીય શબ્દનો પ્રયાસ કર્યો.